Navsari ના શાંતાદેવી રોડ ખાતે શ્રી મહાવીર કરુણા મંડળ દ્વારા આવતા જતા રાહદારીઓ માટે વિનામૂલ્યે છાસનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. Navsari માં છેલ્લા કેટલાક વર્ષોથી સમાજ સેવાના અને માનવતાના કાર્યો કરતા શ્રી મહાવીર કરુણા મંડળ દ્વારા Navsari ના શાંતાદેવી રોડ ખાતે આવેલા રૂબી કોમ્પ્લેક્સ નજીક વિનામૂલ્યે છાશનું વિતરણ શરૂ કરાયું છે. હાલમાં પડતી અતિશય ગરમીમાં આવતા જતા શહેરીજનોને ગરમીથી રાહત મળે અને શરીરમાં ઠંડક પ્રસરે એવા શુભ આશયથી ઠંડી છાશનું વિતરણ કરવામાં આવે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને ઠંડી છાશ પીવડાવી માનવતાનું ઉત્તમ કાર્ય કરતી આ સંસ્થાના આ સેવા કાર્યને લોકોએ બિરદાવ્યું છે. સવારે 11 વાગ્યાથી બપોર સુધીમાં રોજના 3000 જેટલા ગ્લાસ ભરીને છાશનું વિતરણ થાય છે અને હજારો લોકો તેનો લાભ લે છે. આ સાથે આ સંસ્થા દ્વારા વિવિધ જગ્યાઓ પર પશુ પક્ષીઓ માટે પણ પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. આ સેવાકીય કાર્યના મુખ્ય લાભાર્થી મંજુલા ધનસુખ શાહના હસ્તે સુનિલભાઈ દ્વારા વિવિધ દાતાઓને લાવી અને આ કાર્યમાં સહયોગ પૂરો પાડવામાં આવે છે. છેલ્લા 7 વર્ષથી ઉનાળાની સિઝનમાં અહીં છાશનું વિતરણ કરવામાં આવે છે. મહાવીર કરુણા મંડળના 25 જેટલા સ્વયંસેવકો આ સેવામાં દરરોજ ખડે પગે સેવા આપતા હોય છે અને એક દિવસની છાશના ખર્ચના રૂપિયા 3000 આપીને દાનદાતાઓ પોતાના ખર્ચે એક દિવસ છાશ આપવામાં આવે તે માટે દાન આપતા હોય છે. ત્યારે મહાવીર કરુણા મંડળની આ સેવાને લોકોએ બિરદાવી છે અને આવા માનવ સેવાના કાર્યમાં ઘણા દાતાઓ પણ સહભાગી બને છે.
ચાલતી છાસની પરબનો લોકો અવિરત લાભ લે છે અને આ ધોમધખતા તાપની અંદર લોકો તૃપ્ત થઈને અહીંથી જાય ત્યારે અમને આશીર્વાદ આપતા જાય છે કે આ તમે બહુ સરસ કામ કરી રહ્યા છો. છેલ્લા 7 વર્ષથી કન્ટિન્યુ 15 ફેબ્રુઆરીથી 10 જૂન 100 દિવસ જેવું કન્ટિન્યુ આ કાર્ય થાય છે અને લોકો ખૂબ જ સારી રીતે આ વસ્તુનો લાભ લે છે. ઓછામાં ઓછા 2000 1500 માણસ, 1500થી 2000 માણસો છાસનો લાભ લે છે અને 4થી 5 હજાર ગ્લાસનું વિતરણ થાય છે. બીજી પ્રવૃત્તિઓની અંદર એક તો કબૂતર એટલે પશુ પક્ષીઓ માટેની કોઈ પણ ઘાયલ પક્ષી અહીંયા લાવવામાં આવે તો એને અહીંયા સારી સારવાર કરવામાં આવે છે. એ જ રીતે ગાયોને માટે ગૌશાળા જે પછાડી મહાવીર ગૌશાળા તરીકે અત્યારે ચાલુ કરી છે અમારા મંડળ તરફથી રુસ્તમવાડીમાં, એનું પણ કાર્ય બહુ જ સારી રીતે ચાલી રહ્યું છે.
મહાવીર કરુણા મંડળ દ્વારા છેલ્લા 7 વર્ષથી ઉનાળામાં છાશનું વિતરણ કરવામાં આવે છે. લગભગ ગઈ વખતે 102 દિવસ છાશની પરબ ચાલુ રહી હતી. લગભગ રોજના 5,000 જેટલા ગ્લાસ છાશનું અહીંયાથી વિતરણ કરવામાં આવે છે અને આ ઉનાળાની ધગધગતી ગરમીમાં બહુ સરસ રીતે બધા આનો લાભ લઈ રહ્યા છે. અમારી સાથે લગભગ ભગવાન મહાવીર કરુણા મંડળના 25, 50એક સભ્યો છે. એમાંથી 25 સભ્યો સતત રોજ સવારે 11 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી સતત 3 કલાક સેવા આપે છે. બીજી ભગવાન મહાવીર કરુણા મંડળ દ્વારા જીવદયાના પશુ પક્ષીના કુંડા અહીંથી વિતરણ કરવામાં આવે છે, ચકલીના માળા અને ગૌશાળા. અહીંયા ભગવાન મહાવીર કરુણા મંડળ દ્વારા સંચાલિત ગૌશાળા પણ અહીં બહુ સરસ રીતે ચાલે છે. લગભગ 50એક જેટલા પશુઓ, બીમાર ગાયોને અહીંયા એમની સરસ રીતે સેવા અને ઘાસચારો પૂરો પાડવામાં આવે છે.
છાસની પરબનો જે પ્રોજેક્ટ છે એ ઓશન ઓફ લવ ટ્રસ્ટ, કે જે સુનિલ સીએ શાહ તરફથી જે સંચાલિત થાય છે, તે તથા મહાવીર કરુણા મંડળના તમામ સભ્યો દ્વારા આજે છાસનો પરબનો છેલ્લા 6 વર્ષથી અવિરત પ્રમાણે ચાલી રહ્યા છે અને એક પણ રૂપિયાનું નકરો લીધા સિવાય આ પ્રોજેક્ટ ચાલે છે. અને દાનીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા દાનીઓ આવતા વર્ષ સુધીના ફિક્સ થઈ ગયા છે. આ તમામ છાસનો પ્રોજેક્ટ લગભગ 10 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે અમારો અને એ તમામ ખર્ચો સુનિલભાઈ શાહ તરફથી અને બીજા બધા આધારસ્તંભો તરફથી બહુ જ ઉદારતાથી ફાળો મળ્યો છે. તે તમામે તમામ દાનવીરોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તદુપરાંત હજારો લોકો જે અહીંયા લાભ લે છે આ છાસનો, તેનો અમે એમના તરફથી જે આશીર્વાદ માને છે તે માટે અમે સદાય એમના ઋણી રહીશું.
Bureau report, NTC News, Navsari.